શેકી નાખું છું અને ત્યાર પછી કાંઈ નહીં, ખાલી જ પાણી નાખી દેવાનું. જો મસ્ત મજાનો એસએમસી વાળા છે ને રોડ બનાવે છે. સવારમાં ઉઠતા આવે તેને લગાડી દીધી છે કામે, હાલ કામ કર. સોલાર તો છે ને ધોવાઈ જ ગયું હશે. હું પહોંચીશ ને ત્યાં બધું પતી ગયું હશે. કાતર હું છે તાર પાસે? હે એને હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાને? શિયાળાની તબિયત સારી છે ને? તો અત્યારે અમારી ઘરે પણ બધાને તબિયત સારી છે. હા, શિયાળો છે તો થોડું ઘણું શરદી ને ખાંસી ને એવું તો થયા કરે, પણ સારી પણ થઈ જાય. આ બાજુ જો એકતા પણ મસ્ત મજાની ઉઠી ગઈ છે અને સાફ સફાઈ કરી રહી છે. આમ જોવા સવારમાં ઉઠતા આવે તેને લગાડી દીધી છે કામે, હાલ કામ કર. અને આજ તો છે ને મારા મમ્મી પપ્પા અને શ્રીના ત્રણેય ઉપરના ટેરેસ પર ગયા છે, સોલાર ધોવા માટે ગયા છે. તો ચાલો આપણે જઈએ. જો કે મને તેવું લાગે છે સોલાર તો છે ને ધોવાઈ જ ગયું હશે. હું પહોંચીશ ને ત્યાં બધું પતી ગયું હશે, પણ તોય સારું. ચાલો આપણે જોઈએ કે ત્યાં શું ચાલે છે. ક્યાં ક્યાં ગયા? ક્યાં ગઈ શ્રીના?
એના ક્યાં હોય?
અરે
જો બસ ઈ કામ કરાવે છે, હરોય પોતા મરાવે છે.
અને આ બાજુ જો, આમ જો ઉપરના ટેરેસ પર આવીને તો સોલાર ધોવાઈ ગયું. મમ્મી, મેં કીધું હાલો સોલાર ધોવે છે તો ફટાફટ ઉપર જાવ, ત્યાં તો તોય ધોવાઈ જ ગયું.
તમે આવો મોટા તવાય જ જાય ને.
હા હા, અને એમ નહીં, આ ઠંડો ઠંડો પવન આવે અને આ બેન જોવો પલ્લી ગયા અત્યારમાં.
પાણી આવ્યો તને કહે છે.
તો તાત્કાલિક પછી તને નવરાવી જોઈએ ને તો હે પેલા એ કામ પકડવું જોઈએ તારું. ઓ ઓ બેન, બહાર નીકળ. આને મજા આવી જાય એટલે જ આ ઉપરના માળે છે ને તમારી હારો હાર આવે. કાંઈ નહીં, સારું. હવે છે ને હું મસ્ત મજાની ફ્રી થઈ ગઈ છું અને ફ્રી થઈને છે ને શ્રીનાને મેં ઉપરના માળે આવી. શ્રીના છે ને ઉપરના ફ્લોર પર આવી છે, કેમ કે નીચે મમ્મી છે ને એકતાનો રૂમાલ, વર્ક વાળો રૂમાલ ભરે છે, તો કીધું એ થોડાક શાંતિથી ભરે ને તો મેં કીધું હાલો હું શ્રીનાને ઉપરના ફ્લોર પર લઈને આવું. અને મારે થોડું ઘણું કામ છે ને એ હું કામ પતાવતી હતી ને ઉપરના માળે, તો આમ જોવો એ નીચેના, તો આમ જોવો એ આવીને એના હાથમાં છે ને કાતર આવી ગઈ છે. કા શું કે છો? હે કાતર શું છે તાર પાસે? હે એને મસ્ત નાની એવી કાતર મળી ગઈ છે ને મારા બેડરૂમમાં આવે એટલે ખાખા હોળા કર્યા કરે ને. આમ જોવો કાતરથી કટકટ કર્યું. હે આ કાતરથી આ બધા કાગળિયા કોણે કાપ્યા? અને આમ જોવો એને કાતર આ મળી ગઈ અને કાતરથી છે ને એને પાછું કાપતા તેને આવડી ગયું. આવડી કેવી છે, પોણા બે વર્ષની છે પણ લાગે મોટી, પણ આમ જોવો એને મસ્ત કાપતાય આવડી ગયું હો. નો કપાણું હે? હમણાં તો મસ્ત બધું કાપ્યું તું ને, આ બધું કાપ્યું. અને આ હું હે હમણાં શ્રીનાએ શું કાપ્યું? આમ જો ભાઈ મારો ઘડિયાળનો સેલ હતો, ઘડિયાળનો સેલ, તો એના એને કટકા કરી નાખ્યા બોલો. અને બીજી બાજુ છે ને ભગવાનની કંઠી હતી નથી, પણ મને છે ને કાંઈ ખ્યાલ ન રહ્યો, કેમ કે મારે થોડુંક કામ હતું, એ હું કામ મારું પતાવતી હતી ને તો એને ભગવાનની કંઠી હતી એને કાપી નાખી. પછી જેવું મારું ધ્યાન ગયું ને એવી મેં કંઠી તો મેં લઈ લીધી. તો હવે છે ને એ સેલમાં મથે છે ને, એ નહીં એ શ્રીના ચોટ લાગી, સ્વિચ શરૂ છે. છે ને હું ટ્યુશન કરાવવા માટે આવી ગઈ છું તો અહીંયા જો મસ્ત મજાનો એસએમસી વાળા છે ને રોડ બનાવે છે. ઘડીક તો મને એમ થયું કે ક્યાંથી જવું, પછી છે ને થોડોક રોડ ત્યાં બની ગયો હતો ને જેમ જેમ રોડ બનતો જાય ને તેમ તેમ તે તેનું જે પેલું હોય ને સેફટી માટેનું તે આગળ લેતા જાય છે ને પછી હું આગળમાં આવીને અહીંયા ધૂળમાં આવીને ઊભી રહી ગઈ છું. સિમેન્ટ પણ એવી જ ઉડે છે. આમ જો અત્યારે એ જે રોડ ઉપર ડામર પાથરી દીધો છે ને એના એ અને તેના ઉપર છે ને સિમેન્ટ નાખે છે પેલી બાજુ જુઓ ગાઈસ, તો ધૂળ પણ એટલી જ ઉડે છે. અને હવે છે ને મારો ગેટ પણ આવી ગયો છે, તો સારું ચલો હવે હું છોકરાનું ટ્યુશન કરાવી નાખું અને પછી મળીશું આપણે. જાગી ગઈ હે? અને એમને હું ભૂંગળું કાતરથી કટકટ કર્યું.
હા.
આજ તો આખો દિવસ કાતરમાં જ હસવાની છે. લે તમે તો મટુકી તને ભર નાખી. હું આ બે થઈ ગયું, આવડા બધા આખા બોર્ડરમાં થઈ ગયા.
હમ માટે હા, એ કમ્પ્લીટ થઈ જાય.
હા, ફરતી બોર્ડર એ બે થઈ ગઈ.
બપોરે છે
લાહો લાવી લીધું લાગે છે હવે
તો એ શું કરે બપોરે છે હુતી ગયું.
ભરવાનું જાજુ છે નહીં, પછી થઈ જાય, પછી પડદા કરવા, હવે પછી બધી તૈયારી કરવી પડશે ને.
ઘડીક ઘડીક તે
મસ્ત કલર દેખાય છે હો, વ્હાઈટમાં બધા કલર મસ્ત દેખાય છે.
કરવી તો પડશે.
હું હું ખાશો? આ કાતર મૂકી દે ને, તો કાતર લઈને જ ખાવું પડે, એમને ન હાલે તારે. હે
બાની કાતર અડવાઈ નહીં દેતી.
હે આપણે બા હાટું કાઢી છે, તાર હાટું નથી કાઢી મેં. દઈ દે બાને, તાર નિશાન માળે દેવા નથી. કેવા તીખારા થતા હતા અહીંયા? હે જાગી ગઈ? પીપી વયું ગયું કે?
નહીં.
મેં એમ તો કરાઈ લીધી હતી એને.
તો શેકતા ઉઠીને કરાવી.
ચાલો હવે છે ને અત્યારે છે ને રસોઈ બનાવવાનો સમય છે અને અને રસોઈમાં તો છે ને થોડી ઘણી રસોઈ બની ગઈ છે, થોડા ઘણું બાકી છે, રોટલા ને એવું બને છે, રોટલા ને ભાખરી. અને જો રસોઈમાં બનાવી નાખ્યું છે, હું આપણે બનાવ્યું છે વાલોરનું શાક. અત્યારે અમે આ મસ્ત મજાની જો ગાઈસ મરચાની ચટણી બનાવી છે, ભાખરી બની ગઈ છે અને હવે બને છે રોટલા.
અને શ્રીનાને છે ને હારો હાર બધુંય જોઈએ હો, પણ કાસો લોટ ખાઈ જાય દેવીને, એટલે એમ કટકા ન કરાય. હાલે વણ, અહીંયા વણ તો વણ તો ખરી. હાલે ચા મૂકવાનું છે ને.
થોડોક મૂકો એ ફોન પછી ત્યાં પાકી જાય.
હમ ચલો ગાઈસ, જો અત્યારે છે ને વાગી ગયા છે સવા નવ ને પાંચ થઈ ગઈ છે. અને આમ જો શ્રીના, ભૌતિક અને હું અમે ત્રણેય એકલા છીએ, તો શ્રીનાને છે ને મજા જ આવી ગઈ છે. અને બેન છે ને અમારા જ્યારે ખાવાનો સમય હોય ને ત્યારે એને જમવું ન હોય, તો અત્યારે જો ગાઈસ હું છે ને શ્રીના માટે શીરો બનાવી રહી છું. તો હું શીરો છે ને એનો જે પેલો ગવર્મેન્ટનો બાલ શક્તિ પાવડર આવે ને એ પાવડરનો બનાવું છું. એ પાવડરને હું છે ને સૌથી પહેલાં મસ્ત મજાનો છે ને ઘીમાં શેકી નાખું છું અને ત્યાર પછી કાંઈ નહીં, ખાલી જ પાણી નાખી દેવાનું. અને પાણી નાખીને મસ્ત મજાનો રેગ્યુલર શીરાની જેમ જ આપણે હલાવી નાખીએ. આમ જો અત્યારે આવી ગઈ છે મારી પાસે. કિચનમાં કોઈ પણ એક વ્યક્તિ હોય એટલે એ બેન અમારી હારો હાર હોય. હાલો તારું જ મમ બનાવું છું, ઓકે? તો જો ગઈસ મસ્ત, તો હમણાં મસ્ત રેડી થઈ જશે પોચો પોચો અને મસ્ત શીરો. આજે ગવર્મેન્ટનો બાલશક્તિ પાવડર હોય છે. શું થયું? શું? આજે ગવર્મેન્ટનો બાલશક્તિ પાવડર હોય છે ને તેમાં બધું ઇન્ક્લુડિંગ જ હોય છે, ઇન્ક્લુડ હોય છે. સુગર, ગોળ ને બધું સ્વીટ ને બધું જ હોય છે. અને બેબીને નડે નહીં તેવો શીરો હોય છે. તો હું છે ને શ્રીનાને આ જ શીરો ખવડાવું છું. ઘઉંના લોટનો કર્યો હોય તો તે પણ ખાય, પણ મોટા ભાગે હું એને આ ખવડાવી દઉં એટલે પચવામાં પણ આમ હેલ્ધી અને સારું પડે. અને ત્યાર પછી શીરો બની જાય ને તે શીરાની અંદર છે ને ડ્રાયફ્રૂટ પાવડર થોડો ઘણો મિક્સ કરું છું. તો આ પાવડરની અંદર મેં છે ને કાજુ, બદામ, અખરોટ, શીંગ, ત્યાર પછી તલ અને બીજું છે મખાના. મખાના તો મેં છે ને ઝાઝા એડ કર્યા છે, કેમ કે શ્રીનાને છે ને કબજિયાતનો પ્રોબ્લેમ રહે છે એટલે. તો મસ્ત હમણાં જોજો આ શીરાની અંદર ડ્રાયફ્રૂટ પાવડર મિક્સ કરીને હું ખવડાવી દઉં ને તો મખાના કેમ કે મેં ઝાઝા એડ કર્યા છે ને મખાના છે ને મખાના છે ને એ ચીકણા એક પ્રકારના, એ ચીકણું જ, એ ચીકણા હોય છે, તો એને ઇઝીલી પોટી બી થઈ જાય છે. અને આમ જો અત્યારે એ એના પપ્પા સાથે બહાર ગઈ હતી ને, બહાર જાય એટલે કાક તો એ લેવડાવે. બહાર ગઈ હતી ને તો જો પેકેટ લઈને આવી છે ને પેકેટને વેર વિખેર કરી દીધું છે અને એ નથી ખાવાનું. હવે છે ને આપણે ખાવાનો છે શીરો. હાલો હોલમાં ચાલો.